નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારે ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં આજના મહત્ત્વના તાજા સમાચાર લઈને આવ્યો છું. તો મિત્રો, હાલ જ આવે મોટા સમાચાર. કેબિનેટની બેઠક યોજાઈ હતી મિત્રો. આખરે આ બેઠકમાં મળી મંજૂરી. તો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા, તેમના માટે ખૂબ જ ખૂબ જ સારા સમાચાર. સમાચાર લેટ આવે પણ મિત્રો સારા સમાચાર લઈને આવ્યો છું. તો તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં જો ચેનલ પર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, હશે જોઈન થઈ જજો. તમને આ ચેનલ મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, તેમના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો તે ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, સૌપ્રથમ રાજકીય પક્ષના પ્રતિનિધિઓ સાથે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી અને આ પ્રસ્તાવ પર સામૂહિક સર્વસંમતિ જરૂરિયાત પર ભાર મુકાશે. હાલમાં દેશના અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ સમય ચૂંટણી યોજાય છે અને આ બિલ કાયદો બન્યા બાદ દેશના જાતે ચૂંટણી કરાવવાની તૈયારી કરવામાં જરૂરી ભાર મૂકવામાં આવે છે. અને હાલમાં દેશના અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ સમય ચૂંટણી યોજાવાની છે અને બિલ કાયદો બન્યા બાદ દેશમાં એકસાથે ચૂંટણી કરવાની તૈયારી કરવામાં આવી રહી છે. તો મિત્રો, શું છે સરકારની તૈયારી? સૂત્રોએ જણાવ્યું હતું કે તમામ રાજ્ય વિધાનસભા સ્પીકર, બુદ્ધિજીવીઓએ નિષ્ણાત અને નાગરિક સમાજ સભ્યો માટે તેમના મંતવ્ય શેર કરવા માટે કહેવામાં આવે છે. આ સિવાય સામાન્ય લોકો પાસેથી પણ સૂચનો માંગવામાં આવશે, જેના નિર્ણય લેવાની પ્રક્રિયા સમાવેશીય એ પારદર્શિતા વધશે અને બિલના મુખ્ય પાસાઓ પર ચર્ચા કરવામાં આવશે, જેમાં તેના ફાયદા અને સમગ્ર દેશના એકસાથે ચૂંટણી કરવા માટે જરૂરી પદ્ધતિ સામેલ લેવામાં આવશે. તો મિત્રો, હવે શું જે ચૂંટણી આવશે ત્યારબાદ મિત્રો મહત્ત્વના જે નિર્ણય લઈ શકાય છે. તો મિત્રો, તો સાથે સાથે જો કે સરકાર બિલને વ્યાપક સમર્થન હાંસલ કરવા માંગે છે, જો કે આ પ્રસ્તાવ પર રાજકીય ચર્ચા પણ વધી શકે છે, વિરોધ પક્ષને કાર્યક્ષમતા પર સવાલ ઉઠાવી શકે છે. તો મિત્રો, આ હતી મારી. Thank you very much.